આપનું સ્વાગત છે આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં. આજે આપણે હોમિયોપેથીના એક, એમ કહી શકાય કે ખૂબ જ રસપ્રદ પાસા પર વાત કરવાના છીએ. એક ચોક્કસ માનસિક સ્થિતિ જેને રેપર્ટરીમાં માઇન્ડ ફિયર સુપરસ્ટિશિયસ, એટલે કે મન ભય અંધશ્રદ્ધાળુ તરીકે ઓળખવામાં આવે છે.
હાજી.
અમારા જે સ્ત્રોત છે એ દર્શાવે છે કે આ રુબ્રિકને બરાબર સમજવું ખૂબ જરૂરી છે, જેથી દર્દી શું અનુભવી રહ્યું છે એ પકડી શકાય અને પછી સાચી દવા સુધી પહોંચી શકાય.
બિલકુલ સાચી વાત છે. આ રુબ્રિક એટલે એવા ભયની વાત કરે છે જેનો કોઈ તાર્કિક કે પછી વાસ્તવિક આધાર જ ન હોય. દર્દી એવી વસ્તુઓથી ડરે જેનું કોઈ કારણ એની પાસે ન હોય. અને ઘણીવાર આ ડર, ખબર છે, પેલી ભૂતકાળની કોઈ ઘટના કે પછી ઊંડી બેઠેલી અંધશ્રદ્ધામાંથી આવતો હોય છે.
તો ચાલો આને જરા ઉદાહરણોથી સમજીએ. મને લાગે છે કે એનાથી વધુ સ્પષ્ટ થશે. પહેલો પ્રકાર જે આપણે સ્ત્રોતમાં જોયો એ છે ભૂતકાળની ઘટનાઓ પર આધારિત ભય, ભલે અત્યારે કોઈ તકલીફ ન હોય. જેમ કે એક દર્દીનું ઉદાહરણ છે. એ કહે છે, જ્યારે પણ મેં ઘરનો જૂનો સોફો બદલ્યો છે ને, છેલ્લા બે વાર, એના પછી તરત જ મને પેટમાં સખત તકલીફ થઈ છે. હવે મારે ફરી નવો સોફો લેવાનો છે અને મને અંદરથી ડર લાગે છે કે ફરી પાછું એવું જ થશે. હવે આમાં જુઓ તો સોફાને પેટની તકલીફને શું લેવા દેવા?
કશું જ નહીં, બરાબર. અહીંયા જોવા જેવું એ છે કે મન કેવી રીતે બે અલગ અલગ ઘટનાઓને જોડી દે છે. સોફો બદલવો અને પેટની તકલીફ, એની વચ્ચે કારણ પરિણામનો સંબંધ બનાવી દે છે. એટલે ભવિષ્યમાં એ જ પરિસ્થિતિ આવશે એ વિચાર માત્રથી ડર લાગે છે.
હા, એટલે આ અતાર્કિક પાસું છે, ભૂતકાળના સંયોગ પર આધારિત છે, કોઈ સાચા જોખમ પર નહીં. આવું જ બીજું ઉદાહરણ એક વિદ્યાર્થીનું છે. એ માને છે કે મંગળવારે જો પરીક્ષાની તૈયારી શરૂ કરે તો નક્કી ફેલ જ થાય. હવે એની પરીક્ષા આવી રહી છે અને એને મંગળવારથી જ ભણવાનું શરૂ કરવું પડશે, એટલે એ પહેલેથી જ ડરી ગયો છે કે હું ફેલ થઈશ.
અહીં પણ તર્ક ક્યાંય નથી, પણ ડર એકદમ સાચો છે એના માટે. અને આ જ આપણને બીજા પ્રકાર તરફ લઈ જાય છે, એવો ભય જેનો સીધો સંબંધ અંધશ્રદ્ધાળુ માન્યતાઓ સાથે છે. પેલી સાંભળેલી વાતો, પરંપરાગત વિચારો વગેરે.
બરાબર, એકદમ. જેમ કે કોઈક માને કે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો બહુ ખરાબ થાય, બીમારી આવે, મુસીબત આવે. હવે એ જુએ કે એના ઘરનો તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે, એટલે બસ એને તરત જ એકદમ ડર લાગવા માંડે કે હવે નક્કી કુટુંબમાં કોઈ બીમાર પડશે, ભલે બધા એકદમ સાજા હોય.
હા, તદ્દન અતાર્કિક. બીજું ઉદાહરણ પણ છે સ્ત્રોતમાં. એક દર્દી ડોક્ટરને કહે છે, સાહેબ, મને કોઈએ કીધું છે કે વારંવાર હેડકી આવે ને તો સમજવું કે કોઈની ખરાબ નજર લાગી છે અથવા કોઈ મોટી બીમારી આવવાની છે. મને કલાકોથી હેડકી આવે છે અને હું તો બહુ ડરી ગઈ છું કે મને કંઈક થઈ જશે. અહીં ડરનું મૂળ કોઈ શારીરિક લક્ષણ નથી, પણ પેલી સાંભળેલી પાયાવિહોણી વાત છે. દર્દી માટે તો એ માન્યતા જ હકીકત બની જાય છે.
હા, હવે ત્રીજા પ્રકાર પર આવીએ. આ પણ રસપ્રદ છે. સ્ત્રોત કહે છે કે આ ખાસ કરીને રસ ટોક્સ જેવી દવામાં વધુ જોવા મળે છે. એટલે કે નાની અમથી વાતમાંથી મોટી આફતનો ડર, જાણે કલ્પના સાવ બેકાબૂ બની જાય.
હા, આમાં અતાર્કિકતા એક અલગ જ લેવલ પર હોય છે. સાવ નાની સામાન્ય ઘટનાને પણ ભયંકર પરિણામ સાથે જોડી દેવાની વૃત્તિ.
જેમ કે સ્ત્રોતનું જ ઉદાહરણ લઈએ, હાથ પર એક નાનો તલ છે, વર્ષોથી છે, કોઈ તકલીફ નથી, પણ અચાનક દર્દી એ જોઈને ગભરાઈ જાય છે કે આ તો નક્કી જીવલેણ કેન્સર છે અને હવે એ ફેલાઈ જશે, ભલે બીજા કોઈ લક્ષણ હોય જ નહીં.
બરાબર. એક નાનકડી શારીરિક નિશાની મોટી બીમારીનો સંકેત બની જાય એના મનમાં.
અથવા બીજું ઉદાહરણ છે કે પગમાં સામાન્ય મચકોડ આવી હોય, જે કદાચ થોડા દિવસ આરામથી મટી જાય, પણ વ્યક્તિ વિચારવા લાગે કે બસ, હવે મારો પગ ગયો, આખી જિંદગી ચાલવામાં તકલીફ પડશે, લકવો થઈ જશે, ઓપરેશન કરાવવું પડશે, આવું બધું.
બરાબર. અને આ રસટોક્સ સાથે જોડાયેલું હોવાનું જે સ્ત્રોત કહે છે એ મહત્વનું છે. નાની ઈજા પણ જાણે જીવનને તહેસ નહેસ કરી નાખશે એવો પ્રબળ ભય.
તો આ બધા ઉદાહરણો પરથી આપણે શું કહી શકીએ? આ ફિયર સુપરસ્ટિશિયસ રુબ્રિકનો અર્થ શું?
મૂળભૂત રીતે આ રુબ્રિક એવા દરેક ભયને આવરી લે છે જેનો કોઈ તાર્કિક આધાર નથી. પછી ભલે ભૂતકાળના સંયોગોમાંથી આવ્યો હોય, કોઈ અંધશ્રદ્ધામાંથી આવ્યો હોય કે પછી નાની વાતને મોટી બનાવી દેવાથી આવ્યો હોય. અને આ જુદા જુદા પ્રકારના અતાર્કિક ભયને ઓળખવા, એને સમજવા એ હોમિયોપેથિક પ્રેક્ટિસ માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે એનાથી જ આપણને દર્દીની માનસિક સ્થિતિની સાચી ઊંડાઈ સમજાય છે અને પછી યોગ્ય ઉપચાર પસંદ કરવામાં મદદ મળે છે. મુખ્ય વાત એ છે કે ભલે કારણ ગમે તેટલું અતાર્કિક હોય, દર્દી માટે તો એ ડર એકદમ સાચો અને તીવ્ર હોય છે. આ ભેદ સમજવો એ જ સારવારની ચાવી છે.
ખૂબ સરસ. આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાવા બદલ આભાર.
અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ. આપણા પોતાના રોજિંદા જીવનમાં પણ આપણે કેટલી વાર નાની નાની ઘટનાઓ, સંયોગો કે માન્યતાઓને આધારે, શું કહેવાય, તર્ક વગરના ડરનો અનુભવ નથી કરતા? ભલે આપણે એને સત્તાવાર રીતે અંધશ્રદ્ધા ન કહેતા હોઈએ. વિચારવા જેવું ખરું ને?